સુરેન્દ્રનગર જિલ્લાના મુળી તાલુકાના ભેટ ગામે ચોટીલા નાયબ કલેક્ટર એચ.ટી મકવાણા ટીમ દ્વારા ખનીજ ચોરી પર રેડ કરી હતી. ભેટ ગામે રેડ કરતા સ્થળ પરથી ગેરકાયદેસર ખનીજ ચોરી કરતા સોળ કુવાઓ ઝડપાયા હતા. પ્રાંત અધિકારીની ટીમે સ્થળ પરથી એકસો પચાસ ટન મેટ્રિક ટન કોલસો, પંદર ચરખી, સોળ બકેટ, ત્રણ ડમ્ફર, બે લોડર મશીન, પાંચ ટ્રેક્ટર, પાંચ બાઇક, બે કમ્પ્રેસર મશીન, એક જનરેટર કુલ જપ્ત કરીને તમામ મુદ્દામાલ કિંમત બે કરોડ સત્યાસી લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તેમજ કાર્બોસેલ કાઢવાના કૂવામાં જોખમી રીતે ઉતારવામાં આવેલ સોળ મજૂરોને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ચોટીલા પ્રાંત અધિકારીએ એચટી મકવાણાએ ગેરકાયદેસર ખનીજ ચોરી કરનાર છ આરોપીઓ સામે માપણી કરી દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તમામ મુદ્દામાલ જપ્ત કરી ચોટીલા ખાતે ખસેડવામાં આવ્યો હતો.